નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો દોસ્ત haresh bera Khedut mitra gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આપણે અગાઉના એકાદ બે વિડીયોમાં ખૂબ સરસ મજાની ચર્ચા કરી કે ટ્રાઇકોડર્મા આપણા ખેતીના પાકો માટે કેટલું બધું ફાયદાકારક છે. ખેતી માટે તો ફાયદાકારક છે, પણ કોઈ પણ પાકનો ખર્ચ ઘટાડવામાં અને ખેતીનું ઉત્પાદન વધારવામાં, ખેડૂતોને આર્થિક વળતર અપાવવામાં, સુકારા સામે જે રોગ પ્રતિરોધક ક્ષમતા છે એ વિકસિત કરવામાં, પાકનું ઉત્પાદન વધારવામાં, ઘણી બધી રીતે જમીનની અંદર જે અલભ્ય અવસ્થામાં આપણા પોષક તત્વો પડ્યા છે એને લભ્ય કેવી રીતે ટ્રાઇકોડર્મા બનાવે છે, ખૂબ સરસ મજાની ચર્ચા આપણે અગાઉના વિડીયોમાં કરી છે. આ વિડીયો આપણે ન જોયા હોય તો ચેનલમાં જઈને જોઈ શકો છો, અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે એની લિંક આપશું, ત્યાંથી પણ આપ વિડીયો જોઈ શકો છો. આજના વિડીયોમાં દોસ્તો આપણે ચર્ચા કરશું કે ટ્રાઇકોડર્માનો ઉપયોગ કેવી રીતે કરવો, ટ્રાઇકોડર્મા ખેતીમાં મલ્ટીપ્લાય કરીને કેવી રીતે ઉપયોગ કરવો, કઈ કઈ રીતે આપણે ટ્રાઇકોડર્માનો ઉપયોગ કરી શકીએ, કેવી રીતે ઉપયોગ કરી શકીએ, તમામ ચર્ચા આપણે ખૂબ સરસ મજાની અને વૈજ્ઞાનિક કારણો સાથે કરવાના છીએ. તો વિડીયોના અંત સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો, વિડીયો સંપૂર્ણ પૂરો કરજો. આ વિડીયોની અંદર આપેલી માહિતી આપને દર વર્ષે દરેક પાકમાં ઉપયોગી થવાની છે. જે મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છે તો આપણી Khedut mitra gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો એટલે નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. દોસ્તો, ટ્રાઇકોડર્મા જે છે એનો સૌ અલગ અલગ ત્રણ ચાર પદ્ધતિઓ છે. સૌ પહેલી વાત આપણે કરીએ તો બીજ ઉપચારથી આપણે શરૂઆત કરીએ તો કોઈ પણ પાકનું આપણે વાવેતર કરીએ તો એના બીજને જો ટ્રાઇકોડર્માથી ઉપચારિત કરીને આપણે વાવેતર કરશું તો તે ટ્રાઇકોડર્માથી ઉપચારિત થયેલું બીજ ખૂબ જ સારી રીતે અંકુરિત થાય છે અને તેના મૂળ વિકસિત થતાની સાથે જ ટ્રાઇકોડર્મા તે મૂળની સાથે એટેચ થઈ જાય છે અને તેને સુકારાથી ઘણી બધી બાબતોથી બચાવે છે અને એમાં આપને ફાયદો જોવા મળે છે. તો કોઈ પણ બીજનો બીજ ઉપચાર કરવા માટે એક કિલો બીજ દીઠ પાંચથી લઈ દસ ગ્રામ સુધી ટ્રાઇકોડર્મા પાવડરથી તેને ઉપચારિત કરવાનું છે. બીજ ઉપચારમાં દોસ્તો બે વસ્તુ આપણે જોવાની છે કે એક બીજ એવા હોય છે કે જે રફ હોય છે એની બહારની સાઈડ, આપણો ચણા છે તો ચણાનું બહારની સાઈડ રફ હોય છે, તો રફ એવા બીજ હોય તો એમાં ટ્રાઇકોડર્મા જે પાવડર છે એ ચોંટી જાય છે. હવે અમુક એવા આપણા બીજ હોય છે કે જે લીસી સપાટી હોય છે, આપણું સોયાબીનનું બીજ છે તો એની બાહ્ય જે પરત છે એકદમ લીસી હોય છે, તો તેમાં ટ્રાઇકોડર્મા છે એ ચોંટતું નથી. તો તેના માટે આપણે ગોળ લેવાનો છે. ગોળ થોડું ગોળવાળું પાણી કરી અને બીજ ઉપર સૌ પહેલાં એનો છંટકાવ કરી અને ત્યારબાદ આપણે ટ્રાઇકોડર્મા એમાં ભેળવશું તો સારી રીતે તે ટ્રાઇકોડર્મા બીજ ઉપર ચોંટી જશે. આવી રીતે ઉપચારિત કરેલું બીજ આપણે થોડો સમય છાંયડામાં સૂકવી અને ત્યારબાદ આપણે એને વાવેતર કરી દેવાનું છે. ત્યારબાદ આપણી કોઈ એવી નર્સરીના પૌધા છે કે શાકભાજી વર્ગનો પાક છે તો તેના માટે જે આપણા ફેરબદલી ફેર રોપણી કરવાના છે તો તેને આપણે મૂળને ટ્રાઇકોડર્માથી ઉપચારિત કરી અને આપણે એનું પણ વાવેતર કરશું તો ખૂબ સરસ મજાના ફાયદા તેમાં જોવા મળે છે. તો તેના માટે એક લીટર પાણીની અંદર થોડી માત્રામાં ગોળ નાખવાનો છે અને દસેક ગ્રામ જેટલું ટ્રાઇકોડર્માનો જે આપણું કલ્ચર આવે છે બાયોએજન્ટ તેમાં ઉમેરી સારી રીતે મિક્સ કરી અને ત્યારબાદ આપણા મૂળ છે તેમાં ડુબાડી અને આપણે વાવેતર કરી શકીએ. બીજા નંબરે ટ્રાઇકોડર્મા છે એ ગોળ અને આપણું જે કાર્બનિક મટીરિયલ છે, આપણું જે સડેલું ખાત ખાતર છે, સેન્દ્રિય ખાતર અથવા તો આપણું ગાયનું કે ભેંસનું જે કંઈ પણ છાણ છે તો તે પણ તે ગોળમાં નાખી ટ્રાઇકોડર્માનો પાવડર, ગોળ અને આપણું છાણ કે સેન્દ્રિય આપણું ખાતર છે તેની વડે ગોળ બનાવી તેમાં મૂળ ડુબાડી અને પછી આપણે વાવેતર કરશું તો પણ ખૂબ સરસ મજાનો ફાયદો દોસ્તો જોવા મળે છે. હવે ટ્રાઇકોડર્મા મલ્ટીપ્લાય કરવાની વાત છે દોસ્તો, તો ટ્રાઇકોડર્મા છે એ ઘણા ખેડૂત મિત્રો આપણો જે પહેલાં તો એ વાત કરીએ કે જે વિજ્ઞાન આપને જે કંપનીઓ ટ્રાઇકોડર્મા બનાવે છે અથવા તો આપણી ઇફકો જેવી સહકારી સંસ્થાઓ ટ્રાઇકોડર્મા બનાવે છે તેણે જે સજેશન આપ્યું છે ટ્રાઇકોડર્માને મલ્ટીપ્લાય કરવાનું. અને એક ઘણા બધા વિડીયો આપણી યુટ્યુબની અંદર એવા પણ જોવા મળે છે કે જે એક અલગ પદ્ધતિ દ્વારા આપેલું છે. તો સાયન્સ શું કહે છે એ આપણે સમજશું. તો દોસ્તો જે આપણું સહકારી સંસ્થાઓ છે કે જે આપને ખૂબ જ સરસ અને ખૂબ જ એમ કહીએ ને કે એક એની જે કિંમત છે એ ખેડૂતોને પરવડે તેવી આપને ઉપલબ્ધ કરાવે છે આપણી સહકારી સંસ્થા, ખાસ કરીને ઇફકોની આપણે વાત કરીએ તો તેની ભલામણ છે. સો કિલો સારું કોહવાયેલું સેન્દ્રિય ખાતર છે એને આપણે બેડ બનાવી અને તેમાં એક કિલો છે ટ્રાઇકોડર્માનો જે પાવડર છે એ એમાં મિક્સ કરી અને ત્યારબાદ એને ભીંજવી દેવાનું છે, ભેજ એને આપી દેવાનો છે અને ત્યારબાદ ઉપર પ્લાસ્ટિકથી એને ઢાંકી દેવાનું છે અથવા તો આપણા જે જૂના કોથળા આવે છે શણના તેના વડે એને ઢાંકી દેવાનું છે અને ત્યારબાદ રેગ્યુલર આપણે એને ભેજ આપતું રહેવાનું છે. અને ત્રીજે કે ચોથે દિવસે એક વખત એને આપણે એને આગળ પાછળ એને ફેરવી નાખવાનું છે. આવી રીતે અઠવાડિયા દસ દિવસ સુધી આપણે રેગ્યુલર એને ભીંજવતા રહેશું, એને ભેજ આપતા રહેશું તો તેમાં ટ્રાઇકોડર્મા સારી રીતે મલ્ટીપ્લાય થાય છે. અને ત્યારબાદ આપણે તે જે મલ્ટીપ્લાય કરેલું છે ટ્રાઇકોડર્મા તેને આપણે જમીનમાં આપી અને પાછળ આપણે પિયત આપી દેવાનું છે. જ્યારે પણ જમીનમાં આપણે ટ્રાઇકોડર્મા આપીએ ત્યારે આપણી જમીનમાં ભેજ હોવો દોસ્તો ખાસ જરૂરી છે. બીજી વસ્તુ, ઘણા બધા મિત્રો એવું યુટ્યુબમાં વિડીયો જોવા મળે છે કે જેવી રીતે આપણે વેસ્ટ ડિકમ્પોઝરને મલ્ટીપ્લાય કરીએ છીએ, બે કિલો ગોળ, બસો લીટર પાણી અને તેમાં એક કિલો ટ્રાઇકોડર્મા ઉમેરીને મલ્ટીપ્લાય વેસ્ટ ડિકમ્પોઝરની પદ્ધતિથી કરવાની વાત કરે છે. તો ઘણા ખેડૂત મિત્રો માને છે કે આ મલ્ટીપ્લાય થાય છે અને ઘણા બધા ખેડૂત મિત્રો અને ઘણા બધા કૃષિ વૈજ્ઞાનિકોના એવા મત છે કે ભાઈ આવી રીતે ટ્રાઇકોડર્મા છે મલ્ટીપ્લાય કરવાની પદ્ધતિ છે એ ખોટી છે. હવે એ ખેડૂત મિત્રો આપણે પોતાને અનુભવ કરી અને આપણે એના રિઝલ્ટ લઈએ તો આપને ખ્યાલ આવે.
વિજ્ઞાન તરફથી જે ટ્રાઇકોડર્મા મલ્ટીપ્લાય કરવાની વાત છે એ છે છાણિયા, સેન્દ્રી આપણું ગળતિયું ખાતર છે તેમાં મલ્ટીપ્લાય થાય છે. આપણો એરડી અથવા તો આપણો કોઈ પણ ખોળ છે, લીંબોળીનો ખોળ છે, એરડીનો ખોળ છે. લીંબોળીનો ખોળ તો ખાસ અમુક એમાં ફૂગનાશક ગુણો પણ હોઈ શકે, પણ ખાસ જે એરંડીનો ખોળ છે અથવા તો ઘણી બધી અલગ અલગ જગ્યાઓમાં કોઈ અલગ અલગ ખોળ મળતા હોય તો તે ખોળમાં ટ્રાઇકોડર્મા નાખી અથવા તો આપણે જે વર્મી કમ્પોસ્ટ ખાતર આવે છે, અળસિયાનું ખાતર, તો તેની સાથે ટ્રાઇકોડર્મા મેળવી અને અઠવાડિયા સુધી તેને ભેજ આપતા રહીએ તો ખૂબ સારી રીતે મિશ્રણ એનું મલ્ટીપ્લાય કરવામાં તૈયાર થાય છે, નહીં કે ગોળવાળા પાણીમાં. આ એક આપના સમક્ષ વાત આપણે મૂકવાનો પ્રયત્ન છે. ખેડૂત મિત્રો પોતાના અનુભવ પ્રમાણે એનો ઉપયોગ કરી શકે છે. સૌથી સારી જે પછીની પદ્ધતિ છે કે જે ખેડૂત મિત્રો માટે ખૂબ સરળ રહે છે, તો તેની વાત કરીએ દોસ્તો, તો તેમાં ટ્રાઇકોડર્માની જે માત્રા છે એ થોડી વધારવાની રહે છે. એના માટે ડાયરેક્ટ સીધું ટ્રાઇકોડર્મા આપણે જમીનમાં આપવાનું છે. ટપક પદ્ધતિથી જો પિયત આપતા હોય તો ટપક પદ્ધતિથી આપણે ડાયરેક્ટ જમીનમાં ટ્રાઇકોડર્મા આપી શકીએ છીએ, અથવા તો આપણે ધોરિયામાં પાણી જાતું હોય અને એક ટાંકીમાં ટ્રાઇકોડર્મા ઉમેરી અને આપણે આપી શકીએ છીએ. એની માત્રા છે દોસ્તો કે એક હેક્ટરમાં પાંચ કિલો ટ્રાઇકોડર્મા આપણે ડાયરેક્ટ આવી રીતે પિયત સાથે આપી દેવાનો છે. અને જ્યારે પણ આપણે ટ્રાઇકોડર્મા આવી રીતે આપીએ તો ટ્રાઇકોડર્મા જે પાણીમાં આપણે ઓગાળીએ છીએ એમાં થોડી માત્રામાં જો આપણે ગોળ ઉમેરશું તો ટ્રાઇકોડર્મા ઝડપથી આપણી જમીનમાં મલ્ટીપ્લાય થાય છે. જે જમીનોમાં દર વર્ષે છાણિયું ખાતર ભરાતું હોય તેવી જમીનોમાં ટ્રાઇકોડર્મા ખૂબ જ ઝડપથી અને વહેલી તકે મલ્ટીપ્લાય થાય છે, કારણ કે ટ્રાઇકોડર્માને મલ્ટીપ્લાય થવા માટે શર્કરા, સુક્રોઝ અને એની સાથે કાર્બનિક પદાર્થની જરૂરિયાત હોય છે. જે મિત્રો માત્ર ને માત્ર રાસાયણિક ખેતી કરે છે તેવા મિત્રોની જમીનમાં ટ્રાઇકોડર્માને મલ્ટીપ્લાય થવામાં થોડી સમય લાગે છે. તો દર વર્ષે દોસ્તો આપણા જમીનમાં છાણિયું ખાતર આપવું અથવા તો આપણો જે પાક છે એ પાક ખલાસ થઈ ગયા પછી એનું કટિંગ કરી અને તેરા તુજકો અર્પણ જમીનમાં જ આપણે એને ભેળવી દેશું તો આવું કાર્બનિક પદાર્થ આપણી જમીનમાં હશે, ઓર્ગેનિક મટીરિયલ જો આપણી જમીનમાં હશે તો જમીનમાં ગયા પછી ટ્રાઇકોડર્મા છે એ ખૂબ જ ઝડપથી મલ્ટીપ્લાય થાય છે. તો દોસ્તો ટ્રાઇકોડર્માને જમીનમાં ડાયરેક્ટ એપ્લાય કરવાના, મલ્ટીપ્લાય કરવાના ઘણા બધા મત મતાંતરો છે, પરંતુ એક ખેડૂત તરીકેના મારા અનુભવ અને કૃષિ વૈજ્ઞાનિકોના જે સૂચન છે તેના આધારે ટ્રાઇકોડર્મા એ સેન્દ્રિય ખાતરમાં, વર્મી કમ્પોસ્ટમાં, એરંડીના ખોળમાં, આવા ઓર્ગેનિક મટીરિયલમાં સારી રીતે મલ્ટીપ્લાય થાય છે. અથવા તો જમીનમાં ડાયરેક્ટ હેક્ટર દીઠ પાંચ કિલો ટ્રાઇકોડર્મા પિયત સાથે આપવાથી કે ડ્રીપમાં આપવાથી અને જમીનમાં જો કાર્બનિક પદાર્થોની સારી માત્રા હોય તો ટ્રાઇકોડર્મા ડાયરેક્ટ જમીનમાં મલ્ટીપ્લાય થાય છે અને આ રીતે ટ્રાઇકોડર્મા આપણા પાકને ફૂગથી બચાવે છે. આપણા જમીનમાં રહેલા અલભ્ય અવસ્થામાં પોષક તત્વો છે એમાં પણ ટ્રાઇકોડર્મા મદદરૂપ થાય છે. ટ્રાઇકોડર્માના હિસાબે આપણા મૂળ વિસ્તારમાં ભેજ સચવાયેલો રહે છે, આપણા જમીનનું પીએચ સુધરે છે. ટ્રાઇકોડર્મા મૂળ વિસ્તારમાં આપવાથી ટ્રાઇકોડર્મા દોસ્તો આપણે ડ્રિન્ચિંગ દ્વારા પણ આપી શકીએ છીએ. ટ્રાઇકોડર્માની જે આપણે વાત કરી કે આપણે એક હેક્ટરે પાંચ કિલો ટ્રાઇકોડર્મા આપવાનું છે, તો પંપ દીઠ આપણે એને વિભાજિત કરી અને ડાયરેક્ટ પિયત આપી દીધા બાદ આપણી જમીનમાં ચલાય એવું થાય તો થડ વિસ્તારમાં કે જમીનમાં આપણે ડ્રિન્ચિંગ કરી અને એવી રીતે પણ આપણે ટ્રાઇકોડર્મા જમીનમાં આપી શકીએ છીએ. પણ કોઈ પણ રીતે ટ્રાઇકોડર્મા જમીનમાં જાય અને એનું કામ ચાલુ થાય તો છોડની લંબાઈ વધારે છે, છોડના પાંદડાની સાઇઝ વધારે છે, પાંદડાની જે ફોટોસિન્થેસિસની ક્રિયા છે પ્રકાશ સંશ્લેષણની તેમાં વધારો કરે છે, ફૂટમાં વધારો કરે છે, ડાળીઓની લંબાઈ વધારવામાં મદદ કરે છે. ઘણી બધી રીતે ટ્રાઇકોડર્મા આપણે મદદરૂપ થાય છે અને એકંદરે આપણા પાકનું ઉત્પાદન વધારે છે અને આપણા પાકને રોગોથી બચાવે છે, આપણા પાકનું પ્રોટેક્શન કરે છે. વધારે પડતી ઠંડી અને વધારે પડતી ગરમીથી પણ ટ્રાઇકોડર્મા બચાવે છે. ખૂબ જ ઉપયોગી છે દોસ્તો. દર વર્ષે કોઈ પણ પાકમાં ટ્રાઇકોડર્માનો ઉપયોગ આપ જરૂર કરો. દર વર્ષે આનો ઉપયોગ કરતા રહેવાથી આપણી જમીન એટલી બધી સશક્ત અને બળવાન થશે કે આવનારા સમયમાં આપણો પાક છે એ આપણું ઉત્પાદન છે એ નિષ્ફળ નહીં જાય. મિત્રો, માહિતી સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રો સુધી જરૂર શેર કરો, વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ખાસ અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.